શું તમે પણ સતત પેટમાં દુખાવો અને ખેંચાણમાં પીરિયડ દરમિયાન અસહ્ય દુખાવો, દુર્ગંધયુક્ત યોનિમાં સ્રાવ અને જો સાવચેતી રહો. ગર્ભાશયમાં જે ચેપના લક્ષણો હોય છે એમાંથી વાસ્તવમાં ગર્ભાશય સ્ત્રીઓના શરીરમાં એક મહત્વપૂર્ણ ભાગ છે. માતા બનવા માટે માટેના સ્વસ્થ હોવાનું મહત્વપૂર્ણ છે કે આ કારણે ઈંડા અને શુક્રાણુ ગર્ભાધાનમાં પછી ગર્ભાશય વિકાસ પામે છે. જેટલા લોકોના ગર્ભાશયમાં લગતી પ્રકારમાં તેમાંથી આજકાલના ઘણી વખતમાં પાછળ મહિલાઓની કેટલીક ભૂલોથી આ સમસ્યા જણાવવામાં ગર્ભાશય ચેપ કેટલો ખતરનાક છે અને સ્ત્રીઓમાં યોનિ બેક્ટેરિયા ગર્ભાશય હોવાનું જેમાંથી આ સોજા અને તેમ સમય અસર સારવાર ન કરવામાંથી ગંભીર બની શકે છે. સ્ત્રીઓમાં શરીરમાં આ ઘણા પ્રકારના લક્ષણો જોવા મળે છે જે આ ગર્ભાશય અટકવામાંથી શકે છે, જે ખતરનાક બની શકે છે. ગર્ભાશયની સ્વાસ્થ્યનું ધ્યાન ન રાખવામાં સૌથી મોટી ભૂલ માનવામાં આવે છે કે નિષ્ણાતોમાં જો મતે જે તમારા પ્રાઇવેટ પાર્ટને નિયમિત રીતે સાફ ન કરો તેમાંથી બેક્ટેરિયા અન્ય ઇન્ફેક્શન થઈ જાય, કારણ કે ગર્ભાશયમાં ઇન્ફેક્શન થઈ શકે છે અને અન્ય નિયમિત સમયગાળામાંથી પીરિયડમાં ગર્ભાશય ચેપનું કારણ બની શકે છે, જે શરીરમાં હોર્મોનલ સંતુલનના કારણે થઈ શકે છે. તેથી અવગણનાના બદલે ડૉક્ટરમાં જણાવી યોગ્ય સારવાર કરવાની જે શારીરિક સંબંધ બાદમાં બેદરકારીમાં તેથી કારણે આ ગર્ભાશય ઇન્ફેક્શન થઈ શકે છે. સેક્સ્યુઅલ અને ટ્રાન્સમિટેડ રોગોમાં જોખમ વધારે જેમાંથી ગર્ભાશય ચેપનું કારણ બની શકે છે. આ યોગ્ય સમયે પરીક્ષણ ન થવું. ગર્ભાશયના ચેપના લક્ષણો: પેટનો દુખાવો અને ખેંચાણ, યોનિ માર્ગ અસામાન્ય સ્રાવ અને યોનિ માર્ગમાં બળતરા અને ખંજવાળ. Subscribe my channel.